ગુજરાતના રાજકારણમાં ગરમાવો આવ્યો છે. આગામી દિવસોમાં જ્યારે બે પેટા ચૂંટણી આવી રહી છે ને એને જ લઈને ક્યાંક ને ક્યાંક અત્યારે પક્ષપલટો જોવા મળી રહ્યો છે અને ક્યાંક ઘણા બધા એવા નેતાઓ છે કે જેમને પોતાના પક્ષની સામે જ પોતાની નારાજગી છે તેને વ્યક્ત કરી છે. અત્યાર સુધી આપણે ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ માટે આવું જોતા આવ્યા છે, પરંતુ જ્યારે Visavadar માં Gopal Italia નું નામ ચર્ચામાં આવ્યું છે ત્યારે જ આપની અંદર મોટો ભડકો થયો છે. શું છે સમગ્ર વિષય, કોણે રાજીનામું આપ્યું છે, કેમ રાજીનામું આપ્યું છે, તે દરેક વાત કરીશું આજના આ વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ગુજરાતમાં visavadar અને કડીની પેટા ચૂંટણી આવી રહી છે ને એને જ લઈને ક્યાંક અત્યારે હાલ આમ આદમી પાર્ટીમાં પણ ભડકા જેવી પરિસ્થિતિ હોય તેવું દેખાઈ રહ્યું છે. ખાસ કરીને વાત કરવામાં આવે કે હવે આમ આદમી પાર્ટીના પ્રદેશ મહામંત્રી હિતેશ વઘાસિયાએ રાજીનામું આપ્યું છે. પાર્ટી દ્વારા સતત થતી અવગણનાને લઈને તેમના દ્વારા રાજીનામું આપવામાં આવ્યું છે. હિતેશ વઘાસિયાએ અપક્ષમાંથી કરી હતી ઉમેદવારી, એવી પણ અત્યારે હાલ એક અપડેટ સામે આવી રહી છે. એટલે કે ખાસ કરીને visavadar વિધાનસભાની ચૂંટણી પહેલા જ આપની અંદર ભડકો જોવા મળ્યો છે અને પ્રદેશ મહામંત્રી હિતેશ વઘાસિયા છે તેમણે રાજીનામું આપી દીધું છે. અને આની પાછળનું કારણ એક એ પણ છે કે સતત પાર્ટીમાં તેમની અવગણના થતી હતી, તેને જ લઈને તેમને અત્યારે હાલ રાજીનામું આપી દીધું છે. સૌથી પહેલા તો આ જ વાતને લઈને હિતેશ વઘાસિયા શું કહી રહ્યા છે તે સાંભળીએ.
નમસ્કાર તમામ મીડિયા મિત્રોનો, હું હિતેશ વઘાસિયા, સત્યાસી visavadar વિધાનસભા અપક્ષ ઉમેદવાર, આપનું મીડિયા મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. સૌપ્રથમ તો હું આમ આદમી પાર્ટીના પ્રદેશ સંગઠન મંત્રી તેમજ જુનાગઢ લોકસભા ઇન્ચાર્જ તેમજ પ્રાથમિક સભ્ય સભ્ય પદેથી રાજીનામું આપું છું અને આજે બપોર પછી હું આ રાજીનામાની નકલ અમારા પ્રદેશ પ્રમુખ ઈસુદાનભાઈ ગઢવીને પણ મોકલી આપીશ. હવે હું આજે આપ મીડિયા મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. એ ઉપરાંત હું હિતેશ વઘાસિયા અપક્ષ ઉમેદવાર તરીકે લડી રહ્યો છું, તો સત્યાસી visavadar વિધાનસભાની જનતાને આપના માધ્યમથી એક અપીલ કરવા માંગુ છું કે મારું ચૂંટણી નિશાન બેટરી ટોર્ચ છે અને મારો ક્રમ નંબર સોળ છે. તો ઈવીએમમાં સોળ નંબરના બટન ઉપર બેટરી ટોર્ચના નિશાન ઉપર મતદાન કરી અને મને વિજય બનાવો એવી આશા રાખું છું. હું એક સ્થાનિક સક્ષમ ઉમેદવાર તરીકે, યુવા આગેવાન તરીકે અહીંયા છેલ્લા સતત પાંચ સાત વર્ષથી લોકોની સેવામાં સતત લડી રહ્યો છું અને લોકોને પડતા અને મૂંઝવતા પ્રશ્નો માટે સતત દિવસ રાત હું લડી રહ્યો છું. જેવા પણ મુદ્દા હોય, કોરોના કાળ હોય તો તે વાવાઝોડું હોય, ખેડૂતોને અતિવૃષ્ટિની સહાય ન મળતી હોય કે ખેડૂતોને પૂરતા ભાવ ના મળતા હોય, ખેડૂતોને સમયસર ખાતર ન મળતું હોય, રોડ રસ્તાના પ્રશ્નો હોય, જીઈબી કચેરી, પોલીસ સ્ટેશન કે મામલતદાર કચેરીના કોઈ પણ પ્રશ્ન હોય, આ પ્રશ્નો માટે આજ સુધી visavadar ની જનતા, visavadar વિધાનસભાની જનતા માટે હું સતત લડતો આવ્યો છું અને સતત લડતો રહીશ. દિવસ રાત જોયા વગર હમ હર હંમેશ આ જનતા માટે મેં મુદ્દા ઉઠાવ્યા છે, કામ કર્યું છે અને મને આશા છે કે એક સ્થાનિક અને સક્ષમ ઉમેદવાર તરીકે, એક શિક્ષિત ઉમેદવાર તરીકે લોકો મારી ઉપર ભરોસો કરશે અને મને આ visavadar વિધાનસભાની પેટા ચૂંટણીમાં વિજય બનાવશે.
એટલે એક તરફ visavadar માં અત્યારે હાલ એક જ નામ છે gopal italia, અને બીજી બાજુ આમ આદમી પાર્ટીની અંદર પણ ક્યાંક અત્યારે ભડકો સર્જાયો છે અને જે પ્રમાણે પ્રદેશ મહામંત્રી છે તેમને રાજીનામું આપી દીધું છે. એટલે કે ખાસ કરીને હવે આગામી સમયમાં એ પણ જોવાનું રહેશે કે આમ આદમી પાર્ટી દ્વારા આ વાતને લઈને કોઈ પ્રતિક્રિયા આપવામાં આવશે કે કેમ, કારણ કે એક તરફ જ્યારે ગુજરાતમાં અત્યારે આમ આદમી પાર્ટી એક્ટિવ થતી જોવા મળે છે અને તે જ સમયે કહી શકાય કે પ્રદેશ મહામંત્રી છે તેમને રાજીનામું આપી દીધું છે અને તેમના એક બાદ એક નિવેદનો પણ સામે આવી રહ્યા છે અને ખાસ કરીને તેમનું કહેવું એવું પણ છે કે પાર્ટીમાં સતત તેમની અવગણના કરવામાં આવતી હતી, એટલા જ માટે થઈને ક્યાંક આ નિર્ણય લેવામાં આવ્યો છે એવું પણ લાગી રહ્યું છે. એટલે હવે આગામી સમયમાં જોવાનું રહેશે કે જે પ્રમાણે પ્રદેશ મહામંત્રી અત્યારે રાજીનામું આપ્યું છે એની અસર હવે visavadar ની અંદર અથવા તો પછી સમગ્ર આમ આદમી પાર્ટી ઉપર કેટલી થશે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે જ અમારી ચેનલ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.